નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, તમારા ઘરમાં એક પણ કામ કેમ થતું નથી, તેનું કારણ શું હોઈ શકે છે? તો મિત્રો, વિડીયોના અંત સુધી વિડીયોમાં બન્યા રહેજો અને મિત્રો, વીડિયો ગમે તો મિત્રો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. તો મિત્રો, ક્યારેક આપણે અનુભવીએ છીએ કે આપણા ઘરમાં એક પણ કામ થતું નથી. જેમ તમે ધંધો કરો છો, નોકરી કરો છો, મજૂરી કરો છો કે કોઈ પણ વ્યવસાયમાં હાથ અજમાવો, પણ આમાં સફળતા નથી મળતી. મિત્રો, આવક આવે છે પણ એ ટકતી નથી અને ઘરમાં લક્ષ્મી મિત્રો આવે છે પણ એ પણ રૂપિયો હાથમાં રહેતો નથી અને મિત્રો ખર્ચાઓનો પહાડ ઊભો થઈ જાય છે. તો મિત્રો, બાળકોના લગ્ન કરવાના હોય કે પછી શિક્ષણનો ખર્ચ નીકળતો નથી અને મિત્રો તેમજ ઘરમાં ઝઘડા, કલેશ, બીમારીઓ, અણધાર્યા વિઘ્નો આવ્યા કરે છે. મિત્રો, તમે ધારો છો એનાથી ઉલટું જ થાય છે. તો મિત્રો, આ બધું શા માટે થાય છે, આનું કારણ શું હોઈ શકે છે? તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં આ વાત વિશે ઊંડાણથી ચર્ચા કરવાના છું અને એ એક એવો માર્ગ શોધીશું જે આપણા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવી શકે. તેથી મિત્રો, વીડિયો આજના વિડીયોને અંત સુધી ચોક્કસ મિત્રો સાંભળજો અને મિત્રો, આ આજની માહિતી અત્યંત મહત્વપૂર્ણ માહિતી છે. તેથી મિત્રો, તમારા ભલા માટે આજના વિડીયોને અંત સુધી ચોક્કસ સાંભળજો. અને મિત્રો, અધૂરું જ્ઞાન ઝેર સમાન હોય છે મિત્રો, જે ક્યારેય લાભદાયક હોતું નથી. તો મિત્રો, વિડીયોને અંત સુધી પૂરેપૂરો ચોક્કસ સાંભળજો અને મિત્રો પસંદ આવે ને તો મિત્રો એક પ્યારે લાઈક કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા જાજો, જેથી મિત્રો અમે તમારા માટે આવા જ લાભદાયક અને માહિતીસભર વીડિયો લાવી શકીએ. તો મિત્રો, શું તમે જાણો છો કે ઘણીવાર આવી બધી અડચણોનું મૂળ કારણ આપણી કુળદેવીની નારાજગી પણ હોઈ શકે છે?
તો મિત્રો, કુળદેવી જે આપણા કુળની રક્ષક છે, જે આપણા પરિવારની શક્તિ છે, અને મિત્રો જો એ રિસાઈ જાય તો આપણા આપણા ઘરમાં આવી મુશ્કેલીઓ આવે છે. તો મિત્રો, આ નારાજગીનું કારણ શું હોઈ શકે છે? શક્ય છે કે મિત્રો આપણે જાણે જાણે અજાણે કોઈ ભૂલ કરી હોય, જેમ કે આપણા કર્મો, આપણી વાણી અને આપણા વર્તનથી માતાજી નારાજ થઈ ગયા હોય. અને શક્ય છે કે મિત્રો આપણે આપણા પૂર્વજોની પરંપરાઓને ભૂલી ગયા હોઈએ કે કદાચ આપણે એમની પૂજા, એમનું ધ્યાન યોગ્ય રીતે નથી કરતા, અથવા મિત્રો તો આપણે ખોટા માર્ગે ચાલી ગયા હોઈએ છીએ, ખોટા વ્યસનોમાં કે નકારાત્મક વાતાવરણમાં ફસાઈ ગયા હોઈએ. તો મિત્રો, આ બધું આપણા ઘરના વાતાવરણને અસર કરે છે અને માતાજીને પણ અણગમો થાય છે, જે ક્યારે પણ આપણા માતાજીને પસંદ નથી આવતું. તો મિત્રો, આપણી કુળદેવી એ આપણા ઘરની રક્ષક છે, એ આપણા કુળની માતા છે. જે જેમ આપણા માતા પિતા આપણું ધ્યાન રાખે છે, આપણું રક્ષણ કરે છે, એવી જ રીતે મિત્રો કુળદેવી આપણા પરિવારનું ધ્યાન રાખે છે. પણ જો આપણે એમની વાત ન માનીએ, એમના માર્ગથી ભટકી જઈએ તો મિત્રો એ રિસાઈ જાય છે. જેમ માતા પિતા પોતાના બાળકોનું ખોટું કરવું નથી જોતા કે ઈચ્છતા, પણ જો બાળક બાળક જ ખોટું કરે તો એમને પણ દુઃખ થાય છે. તો મિત્રો, એવી જ રીતે આપણા કુળદેવીને પણ આપણું ખોટું કરવું નથી ગમતું. તો મિત્રો, આપણે ઘણીવાર કહીએ છીએ કે અમે તો રોજ માતાજીની પૂજા કરીએ, દીવો કરીએ છીએ, ધૂપ અગરબત્તી કરીએ છીએ, પણ માતાજી રાજી કેમ નથી થતા? તો મિત્રો, પૂજા કરવી એ માત્ર એક રીત છે, પણ એનો ભાવ શુદ્ધ હોવો જોઈએ. જો મિત્રો આપણું મન શુદ્ધ નથી, આપણો ભાવ નિર્મળ નથી, તો એ પૂજા માત્ર દેખાવ પૂરતી થઈ જાય છે મિત્રો. તેથી મિત્રો, તમે જે પણ તેમની સેવા ભક્તિ કરો છો તેમાં માતાજીને તમારો ખરો ભાવ જોઈએ છે, નિષ્ઠા જોઈએ છે, સાચું મન જોઈએ છીએ. અને મિત્રો, જો આપણે ફક્ત દેખાવ માટે કપાળે ચાંદલો કરીએ, માળા ફેરવીએ ને દુનિયાને બતાવવા પૂજા કરીએ, તો એનાથી માતાજી રાજી નહીં થાય. તેમજ મિત્રો, ઘણીવાર આપણે બહારના વાતાવરણથી નકારાત્મક શક્તિઓ લઈને ઘરે આવીએ છીએ. જેમ કે મિત્રો, બહારની દુનિયામાં ઝઘડાઓ, તણાવ અને નકારાત્મક વિચારોમાં ફસાઈ જઈએ છીએ અને આ બધું આપણી સાથે ઘરમાં લઈ આવીએ છીએ. તો મિત્રો, આનાથી ઘરનું વાતાવરણ બગડે છે. અને મિત્રો, આપણે કુળદેવી જે ઘરમાં સાક્ષાત બિરાજમાન છે એને આ નકારાત્મક વાતાવરણ નથી ગમતું. એમને શુદ્ધ, સકારાત્મક અને પવિત્ર વાતાવરણ જોઈએ છે. જેમ કે મિત્રો, આપણે જે રીતે આપણા બાળકોને સારું શિક્ષણ આપીએ છીએ અને સારા વિચારો આપીએ છીએ, એવી જ રીતે મિત્રો આપણે ઘરનું વાતાવરણ પણ સકારાત્મક રાખવું જોઈએ. કારણ કે મિત્રો, જો ઘરમાં ઝઘડા, કલેશ, વ્યસનો અને નકારાત્મક વાતચીત થાય તો મિત્રો આ બધું માતાજીને દુઃખ આપે છે અને મિત્રો એના કારણે આપણા કર્મ વિઘ્નો આવે છે. તો મિત્રો, આપણે બહારથી ઘરે આવીએ ત્યારે હાથ પગ ધોઈને શુદ્ધ થઈને જ ઘરમાં પ્રવેશવું જોઈએ. અને મિત્રો, ઘરમાં સવારે વહેલા ઉઠીને સાફ સફાઈ કરવી જોઈએ. તેમજ મિત્રો, ગંગાજળ કે સાદા પાણીમાં કપૂર ભેળવીને ઘરમાં છંટકાવ કરવો જોઈએ. કારણ કે મિત્રો, આ નાની નાની બાબતો ઘરનું વાતાવરણ શુદ્ધ કરે છે. અને મિત્રો, હવે તમે વિચારતા હશો કે આપણે આપણે કુળદેવી માને કે જે પણ ઈષ્ટદેવી દેવતાઓને માનીએ છીએ અને તેમની ભક્તિ પૂજા પાઠ કરીએ છીએ, તેમને પ્રસન્ન કરવા માટે શું કરવું જોઈએ? તો મિત્રો, ધ્યાનથી સાંભળજો. આપણે કુળદેવીને પ્રસન્ન કરવા માટે સૌથી પહેલાં આપણે આપણા મનને શુદ્ધ કરવું જોઈએ અને મિત્રો આ સાથે જ આપણા વિચારો પણ સકારાત્મક હોવા જોઈએ. અને મિત્રો, આપણે ખોટા માર્ગે પણ ક્યારે ન જવું જોઈએ અને વ્યસનો, ઝઘડા, કલેશથી દૂર રહેવું જોઈએ મિત્રો. અને મિત્રો, કર્મ સવારે વહેલા ઉઠીને માતાજીનું ધ્યાન ધરવું જોઈએ અને મિત્રો દીવો, ધૂપ, અગરબત્તી કરવી જોઈએ. તો મિત્રો, તમે જે પણ કરો છો તે બધું શુદ્ધ ભાવથી કરવું જોઈએ, ત્યારે જ મિત્રો માતાજી કે કુળદેવીમાં આપણા ઉપર પ્રસન્ન થાય છે અને રાજી રહે છે અને મિત્રો તેમની કૃપા દ્રષ્ટિ અને આશીર્વાદ બનાવી રાખે છે આપણી ઉપર. એટલા માટે મિત્રો, રોજ આપણે પાંચ મિનિટ નહીં પણ દસ મિનિટ માતાજીનું ધ્યાન ધરવું જોઈએ અને મિત્રો એમની પ્રાર્થના કરવી જોઈએ.
તો મિત્રો, એમની સામે બેસીને એમની સાથે વાત કરવી જોઈએ. એમને કહેવું જોઈએ કે હે માં, તું અમારી રક્ષક છે, અમારા ઘરની શક્તિ છે. હે માં, અમારાથી કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજે અને અમને સદબુદ્ધિ આપજે, અમને સાચો માર્ગ બતાવજે. તો મિત્રો, તમે આવા ભાવથી જો આપણે માતાજીને પોકારીએ તો એ ચોક્કસ રાજી થશે. અને મિત્રો, આ ઉપરાંત મિત્રો, આપણે આપણા ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવવું જોઈએ. મિત્રો, બાળકોને સારું શિક્ષણ આપવું જોઈએ, સારા વિચારો શીખવવા જોઈએ અને મિત્રો, ઘરમાં ઝઘડા ન થવા દેવા જોઈએ. સૌથી સાથે સૌની સાથે મિત્રો પ્રેમ અને આદરથી વાત કરવી જોઈએ. તો મિત્રો, આપણે ધર્મના માર્ગે ચાલવું જોઈએ અને મિત્રો, દાન ધર્મ કરવો જોઈએ, ગરીબોને મદદ કરવી જોઈએ, ગાયને ખવડાવવું જોઈએ અને મિત્રો, સાધુ સંતોને આદર આપવો જોઈએ. તો મિત્રો, આ બધું માતાજીને ગમે છે અને મિત્રો, હંમેશા તેમની રહેણી કહેણીમાં રહેવું જોઈએ. તો મિત્રો, માતાજીને રાજી કરવા માટે ખાલી દેખાવની જરૂર નથી અને ન તો મોટા મોટા ટીલા ટકા કે માળાની જરૂર છે. તો મિત્રો, માતાજીને તો ખાલી શુદ્ધ ભાવ જોઈએ છીએ. જો મિત્રો, આપણે સાચા દિલથી એમનું નામ લઈએ, એમની પ્રાર્થના કરીએ તો એ આપણી પૂજા સ્વીકારે છે. ફક્ત આપણે એમને કહેવું જોઈએ કે એમાં અમે તારા બાળકો છીએ, અમારાથી કોઈ ભૂલ થઈ હોય તો માફ કરજે, અમને સદબુદ્ધિ આપજે, અમારા કર્મ શાંતિ, સમૃદ્ધિ અને સુખ આપજે માં. મિત્રો, આ સાથે જ આપણે આપણા કર્મો શુદ્ધ રાખવા જોઈએ અને કોઈનું ખોટું ન કરવું જોઈએ કે કોઈને હેતવું ન જોઈએ અને હંમેશા માટે સત્યના માર્ગે ચાલવું જોઈએ મિત્રો. કારણ કે મિત્રો, સત્ય હંમેશા એકલું હોય છે પણ એની જીત થાય છે. પછી ભલે જૂઠું જૂઠું હોય પણ સત્યની જ જીત થાય છે. તેથી મિત્રો, આપણે આપણા કર્મ સારી રહેણી કહેણી રાખવી જોઈએ અને મિત્રો, સારા કર્મો કરવા જોઈએ. તો મિત્રો, આપણે આપણા પૂર્વજોની પરંપરાઓનું પાલન કરવું જોઈએ અને વર્ષોમાં એકાદ વખત કુળદેવીના મંદિરે જઈને પૂજા કરવી જોઈએ અને તેમને નિવેદ ચડાવવો જોઈએ, પ્રસાદ ચડાવવો જોઈએ મિત્રો. તો મિત્રો, આપણે આપણી શક્તિ પ્રમાણે દાન ધર્મનું કાર્ય કરવું જોઈએ, કેમ કે મિત્રો, આ બધું માતાજીને રાજી કરે છે.
તો મિત્રો, આપણે આપણા ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવવું જોઈએ અને ઘરમાં હંમેશા શાંતિ, પ્રેમ અને સદભાવ રાખવો જોઈએ. તો મિત્રો, આપણે સાચા ભાવથી માતાજીને પોકારીએ તો એ આપણી પ્રાર્થના અવશ્ય સ્વીકારે છે મિત્રો. ફક્ત આપણે એમને કહેવું જોઈએ કે હે માં, તું અમારી કુળદેવી છે, અમારા ઘરની રક્ષા કરજે, અમારા બાળકોનું ધ્યાન રાખજે, અમારા ધંધામાં સફળતા આપજે અને અમને સદબુદ્ધિ આપજે માં. તો મિત્રો, આવા ભાવથી જો આપણે પ્રાર્થના કરીએ તો માતાજી આપણા દુઃખનું નિવારણ અવશ્ય કરે છે મિત્રો. અને મિત્રો, આ બધા જ પ્રકારના ભાવને વ્યક્ત કરવા માટે સૌ પ્રથમ તો તમારે આપણા મનના વિચારો શુદ્ધ રાખવા જોઈએ. તો મિત્રો, આપણે એકાગ્રતાથી માતાજીનું ધ્યાન ધરવું જોઈએ અને આપણા કર્મો શુદ્ધ હોવા જોઈએ. અને મિત્રો, જો આપણે આ બધું કરીએ તો માતાજી આપણી સાથે હંમેશા રહે છે અને એ આપણને સાચો માર્ગ બતાવે છે મિત્રો, અને આપણા કર્મ સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે મિત્રો. તો મિત્રો, હવે સમજી લો કે આપણે જેવું કરીએ તેવું ભરીએ. જો આપણે સારા કર્મો કરીએ અને સાચા ભાવથી માતાજીની ભક્તિ કરીએ તો આપણા કર્મ કોઈ વિઘ્ન આવે નહીં. તો મિત્રો, તે માટે આપણે આપણા ઘરનું વાતાવરણ શુદ્ધ રાખવું જોઈએ મિત્રો, અને સકારાત્મક વિચારો રાખવા જોઈએ. તેમજ મિત્રો, સત્યના માર્ગે ચાલવું જોઈએ. તો મિત્રો, આપણે માતાજીને સાચા દિલથી પોકારીએ તો એ આપણી પ્રાર્થના અવશ્ય સ્વીકારે, સ્વીકારે ને સ્વીકારે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, એક પ્યારી લાઈક કરજો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.